નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીની બેઠક સાંસદ જશુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોની 33 જેટલી યોજનાની પૂર્ણતા અને પ્રગતિ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ જશુ રાઠવાએ જણાવ્યું હતું કે પ્રજાની સુખાકારીને ધ્યાનમાં રાખીને યોજનાકીય લક્ષ્યાંક સત્વરે પૂર્ણ કરવામાં આવે છે. ગ્રામ્યજનોને માળખાકીય સુવિધાઓ અને યોજનાકીય લાભો મળે તેના પર તેમણે ભાર મૂક્યો હતો. સમય મર્યાદામાં તમામ લક્ષ્યાંક પૂર્ણ કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં તેઓ આત્મ પ્રોજેક્ટ અંતર્ગત ધરતીપુત્રો આયુર્વેદિક સફેદ મૂછડીનું ઉત્પાદન કરવા આગળ આવે તે માટે કામગીરી હાથ ધરવા સૂચન કર્યું હતું. દિશા બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, ડીઆરડીએ ડિરેક્ટર કેડી ભગત સહિત દિશા કમિટીના સભ્યો, સંલગ્ન વિભાગોના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.